મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ગાડો લ્યા, ગાડો મરી ગયો. દારૂ પીને મરી ગયો. કેમ તો ગાઢો કોણ કાઢશે? બાજી ઉતાર તો ગાઢો.
લ્યા, ચિયો પડે સારે ઊંધો તો નહીં, આ બાઈક ને બાઈક બધું ઊંધું થયું છે. કોણ સજી કે મારું બધું જોવા જવું પડશે કણ.
એ કાકર રે.
ઓહો, આ તો કોક ડોહો બાસી. ઓ કાકા,
કોક તો હા.
કે ગામના છો?
હા, ગોમ ખબર હોય, ગોમે ખબર નહીં. પગ કાઢજે, મરી ગયો.
એટલે પી પી આવતા આવતા પડતું નહીં મારતી તો બાઈક.
હા. કોણ શું કઈ કરું?
ઓહો, પડતું નહીં.
હા, ઉપર કી પગ ભાઈ ગયો.
છોટિયા ફોન કરવો પડે.
કયો સોટિયો?
તમે ના ઓળખો તો તમે તાર પડ્યા રહો.
હું મારા હાકા ઘેર આવું છે મારે.
હલો.
હા.
આ તાર સભાંગ કોક પડી તો ફૂલ ઢઢો થઈને.
બંકો બંકો કે બંકો.
એવો જીઓ માથા ભારે છે ને મારા સોફામાં ફૂલ થઈને પડ્યો છે.
એટલે કોક ડોહો છે, ફૂલ થઈ ગયો છે, બાઈક ને બાઈક બધું પાજી રહ્યું છે.
એટલે આ ડોહો નહીં, બંકો છે.
જીઓ વાળી મોય બોલી રહ્યો છે.
માથા ભારે છે આ તો.
એટલે આ ફૂલ થઈ જશે એ તો.
આ ફૂલ દોયડામાં પડ્યો છે.
ઓય, ફૂલ દોરામ તો આવજે ફટાફટ.
ઓય ફૂલ દોરા.
હું આવું હેડ માર તો અમારા સોફામાં પડ્યો છે ને.
હવે તમારે તમે દવાખાને લઈ જવા પડશે, એટલું બાજુ છે લગભગ.
એટલે પણ આપણે શું કા લઈ જવા પડે ને? આપણા સોફામાં શું કા નળવા પડતા હશે આઈ આઈ નાર્યા.
એટલે આ એવું ના હોય, આપણે કોકનું પડ્યું હોય તો ઊભું કરવું પડે, મદદ કરવી પડે.
ઉભા હું આવું છું હમણાં તો વારું કીવાની ધૂળ કાઢી નાખું.
ફટાફટ આવજે, બાઈક ઉપર તો નહીં મારતી.
હારું.
આવજે.
ઊભું કરતી ઊભું.
શું ઊભું કરું? થાતું જ નહીં, શું ઊભું કરું?
અરે શું ના થાય, ઊભું ના થાય આપણું.
ઉભા રહી જાઓ.
હે.
કોટન તન ચો પી પીને પડો છો, ના પીતા હોય તો.
મોટા વાગતા.
ચિયા પડ્યા હશી ખબર હવે. અને માર કાકો વાસી વાસી કરવા રહી હોય. ચિયો છે લે?
ગાઢો ગાઢો.
ચિયો ડોહો પડે?
પેલો જે રીતે અરે ના પડ્યા ઢો આરે તું.
ઓ. અલ્યા ડોહો જો.
ઓહો, આ તો માવસી.
કેમ આવો?
એટલે આરા ફૂલ થઈને ફરી છે આખો દાડો ઢడ్ડો થઈ.
તો કોણ છે પણ હું તો ઓળખું છું.
24 કલાક ફૂલ થઈને ફરે.
ઉભા કર, ઉભા કર, ઉભા કર, વાંધો ઘરે લઈ જવા પડશે.
ઊભો કરો, પગ ભાઈ ગયો મારો, પગ ભાઈ ગયો.
તેન કર તેન.
પેન કરેલું છે.
હવે તમે મારા બાઈક માં બેસી દો, ઘરે લઈ દઉં.
જો ઘેર.
આ પૈ ગયો બાઈક ને બાઈક બધી.
તમે જો દાતા ના હો.
હું જાતો તો બહાર પણ વાપરી ગયા મારા આટું છોકરા.
આવાના તો આટું વાપરી ગયા છે એક તો.
આટું ઘેર આવી જાતો તું.
ચાલો બાઈક ચાલો લઈ તમે.
અરે યારો બેસી ગઈ બાઈક હું આજ લઉં. તમારે આજ લે ઉપર જો બિહાર વળી.
બાઈક ના અમે તો સડી જ કરી શકો બે મરી નહીં ગયા કોઈ જેવા છો હાફ પટી નહીં ગયા.
ત્યાં હામાં બે હક ફેર પાડશે પેલા ને
એટલે પાડે લ્યા, પાડે.
ના પાડે માં હોય તો માં હોય તો તારા પગમાં ઠકાણા નહીં કે માહો પાડે. અમે એમને લઈને આવ્યા છીએ એટલે બધી રીતે
આ મહા તમારી ગોળ બાઈક એ ઘંટું થઈ ગયો ઉપર તું છે. નવું લાવી દે નવું.
ઓવરફ્લો નહીં થયું?
અમે તો ઘંટા નહીં થઈ ગયા.
ઓવરફ્લો થઈ ગયું.
થઈ ગયું.
તારા કાકાને કહેતો ના કે માહો ફૂલ થઈ ગયા છે.
હા
શું કીધું?
આપણે હા ઘેર ના
ઘેર લઈ જવાનું છે ઘેર.
રોટલા ખાઈને જાવ.
રોટલા ખવડાવે છે. આવું ને આવું પી પીને આવો છો તે.
સારું તો એ તો આપણે તારા પીધો છે.
યા આપણું ગાંઠો નહીં ને આવી છે. તમારે પેલા ખબર નોમ હતું, હવે નોમ જોયું તમે.
નામ ખરાબ કરી નાખ્યું છે. શું કરવાનું આપણે હવે?
કેમ હું હેડો તું ઝોપો વાસીને આવજે.
સારું. તો હું આપતા
ઝોપો વાસા જ છે તમારે જઈ દો.
બે ગયો છે, તો ઉતરી ગયો છે બધું.
એ કાકા, આ માહો લાયા માહો.
હા ઊંઘા. મારો આટલું રે.
એ
પણ આટલું તો ઓળખે જ ના મન તો.
અરે આ ફૂલ થઈને આપડે બાયણા પડ્યા હતા પેલા ગીતે.
એટલે ઉઠો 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 ઉઠો.
સમાચાર લેવા આવ્યો તો કે ઉઠો ઉઠો.
એટલે ચોસ પકડીને લઈને આવ્યો તું હોય.
અરે ગેટમાં પડ્યા હતા આપડે
તોપે તો પછી એને પડે રહેવા દે તો શું લઈને આવ્યો?
ઓ
આ તો કે અમારે આબુ છે, રોટલા ખાવા કે આવ્યો છું.
અલ્યા હાજર આવું કરે.
અલ્યા પણ તમે પીધા વણા આવો તો કોક વકણ કોક ખાવાનું કોક ભાળો તમે. હવે પી પીને આવો તમે શું ખાવો તમે એવો ગણાય?
આજ પીધો તો કદી પીતો નહીં.
અલ્યા હાદા આવો ને તો કોક ફોન કરીને આવો તો કોક ખાવાનું બનાવો. તમે પીન ડાયરેક્ટ આવી ગયા ઘરે. આવો વકણ શું હવે વકણ ઠારી છે તમે હાલશે હવે?
ખવડાવું તો પડશે, બધો ભૂખ્યો છું, ભૂખ લાગી, હવારે ખાધું નહીં.
ના ખાધું તો એ ખાવા તો બગા.
એ ચોકન ખાવાનું હતું, ઈ તો કોઈ નતું. આ છોકરો ભેગે થઈને લઈને આવ્યો છે.
એટલે તારે વાન નતું લઈને આવવાનું.
હું શું કઉ છું, ફોન પાછા મિલ આવશે.
હા, લઈ લેવા જ પડશે તાન. આ તો આપણા ફાઈન ની ટક્કર ચાલે.
તમે જા ને
અને હું પાસે તો રાતે બસ ગોદાયો પછી બોલ બોલ કરે હસી રાત પકી છે. એની મારે આયા હતા શું કરતા હતા?
ફોન હું શું કહું ખબર છે, હોટલમાં ખવડાવું એમ કરી લઈ અને ઘરે જઈને મેકતા આવું.
હા, એમ જ કરાય તાન.
ફોન તમે પાણી ઉતારો
જો પણ આડામાં હાથે ઊંઘી हिले શું દાડા વાળશે યાર?
પછી દાડા ના વાર.
લાવો હોય તો. ખાવાનું પડે છે.
હર્ષેલા પડ્યા ખાવા છે.
ઉપર રોટલો ચાલશે, આપણે ખાઈ રહ્યા હજી હજી મરચું ચાલશે.
હા ને? પેલા હર્ષેલા પડ્યા લાવજે આપણે.
હર્ષેલા છે ને, હર્ષેલા છે ને, હર્ષેલા વળી.
હા. આઈ રહ્યા હમણાં ઘડ્યા છે હમણાં કોણ ઓય હમણાં ઘડ્યા જ છે.
તાર ડોશી કે હર્ષેલા ખાવા, તમે હોય હર્ષેલા ખાવાનો હગા હોય હર્ષેલા ખાવાના મારતો.
એટલે ખાવા પડતા ના પીપી ના આવે આપણે ઘરે.
કોક દાડો ભીતર તમે ખાવાના લો, તમે તો હગો છો, કયું કઈ ખબર પડતી.
એમ તો તાર પેલા માં હો હારા પીતા જ નહીં કે.
મેરા પિતા નહીં અંગોળ.
આ તો
બોલો, હું આઈડિયા કરું. મહા, તમે મારા હંગા થયા તો છોકર હોટલમાં ખાવા હું અમે ભાઈબંધો બધા જવાના.
હે. હોટલમાં રૂપિયા ગુજામ ને હોટલમાં તો ખવડાવું.
હું નહીં બેઠો.
તું પૈસા લે. તો તો આપવું છે આપડે હોટલમાં ખાવું, જબર ખાવા આપું.
તો તમારે આબુ તો હેડો.
એને પૂછી કે આરો પરોઠા ને એ બધું નોમે ને આવડે એવું બધું ખાયું.
એ તો આલુ પરાઠા એ બધું ખવડાવું, હેડો.
એટલે પછી હું પાછો વહેલા આવ્યો પાછો.
ના ના, પાછા તમને પછી મેકવા આવ્યો તમારા ઘરે.
કોઈ તો ઘર છે તો તમે મેળવા આવશો, મારું ઘર વચ્ચે છે, મારે તો જીકર ઘેર તો નહીં જવું, સવારે જાય.
સારું, પછી રાતના તો લઈને આવ્યો, હેડો.
એવું ને? હા, હાલ તરત.
આ કા બુડાને લઈને આવતો જ ના આવે.
મારે
એ તો હાલ કેવું પડે, પછી તો હું મિલ આવ્યો.
મિલ્યા છે પરા જો રહેવું એ રહે એ તો પેલા પેલા હાટું એ રહે તો એને
ફોન તો પેલી સસ્તી હોટલમાં ખવડાવી ગયું
ખવડાવજો કે ના, હું કીધું છું હમણાં પેલા આપડા ઘરે પડે ને હર્ષેલો બીજો લઈ જતી હોટલમાં જઈને આલજે પર.
છું. એ તો આવી ગયું, આવી ગયું.
હો ઓય પક્કર.
મારે તો વળતું હોય આબુ નહીં, મારે તો પેલા કાળિયાની પુંજા મારો હાગો છે ને, કાળું પુંજો એ કેમ જતું રહેવું છે હવે તો.
બસ જો તમે તાર કોઈ કાં આવજો જ નહીં, પીપી આબુ જ ના ઘરે.
આજ પછી વખત પગ નહીં મેલું તાર કદી આટું પણ આપણે રાખવું જ નહીં, હવે પગ નહીં મેલું.
અમારે પેલા રે ને એ આ ત્યારથી મોટા ભાઈ થઈને આ લઈને આવતા રે વખત જોબે જોબે પડ્યા રહ્યા તો સારું હતું એમ.
છોકરા કોઈ તમને ના હોઈ ગયા, છોકરા તો હારો છે, તમે ખરાબ છો.
ના.
હવે કદી પગ ના મેલો હોય કાંઈ. અમે તો હાગો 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 તો કોઈ ઓછા નહીં.
હોય. હાર જો.
ત્યાં એનું નહીં કીધું વળી.
ગતું પાવો નહીં.
તમારે તો ત્યાં તો પાડ્યો અમે હોટલમાં જઈને પીવા અમે હવે.
નહીં પાવો ગતું ચા. હાર પીજો તો.
લે છોકરા આપણે મન મેળવાયા પણ આપણા પૂજા કાર્યની એ કેમ નતું રહ્યું. હવે રહેવું.
હારો એ મેકવા પુંદકા નહીં મેકવા.
હું પૂજા કાર્યની એ હાગો થઈ જતું.
એ હે આ પડ્યો, એ આ પડ્યો પડ્યો. જો પેલા છોકરાના વગર સારી વાત છે. ઈ તો મારા તો હારું. આવા ને આવા આઈ જાય વતન હગા શીખર આવા ને આવા શીખર ચો શીખર હગરી રહ્યા હતા શીખર. પીવાનું બધું હોય એટલે વતન ઘરે આવી જાય. લેટમાં થઈ ગયા છે. એક દાડો સખાડ્યું ને ત્યાંમાં હોય આવો હવે પહેવા જ્યું તો હવે તાળું રાખવું હવે. અને છોકરાને કેવું છે કે તાળું વાસી રાખ, કોક આવે ને તો કોઈ ટોકો પાડે તો જ જવાનું, નકર નહીં જવાનું. પેલું ઓળખવું એનું વાડા ધડે જ લઈને આવતું રહેવું. મને ખબર હોત ને તો હું એને ભોઠા હોત હોય. પડ્યા એમ પડ્યા તો જ જવા દે.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે તો.